નમસ્કાર khedut મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ khedut મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું છું bharat talaviya. khedut મિત્રો, આ plough એટલે કે આ હળ છે એ એક વિશેષતા રૂપ છે, એટલે કે અલગ જ છે, કારણ કે આ 1.5 ફૂટની ઊંડાઈની અંદર છે ને એ ખેડાણ કરે છે અને બીજા નંબરની અંદર 2.5 ફૂટનો પટ્ટો લે છે. આપણે સ્થાનિક હળ હોય છે એમાં આ વિશેષતા હોતી નથી, તમે જોઈ શકો છો આખે આખું. અને આ વિદેશી કંપની દ્વારા અને વિદેશથી મગાવવામાં આવેલ છે અને ઓટોમેટિક ફરી જાય છે. એના માટે જો khedut મિત્રો, અહીંયા હાઇડ્રોલિક સિસ્ટમ આપેલી છે. અત્યારે અહીંયા સ્થાનિકમાં બનાવવામાં આવે એમાં પણ આપવામાં આવે છે, અહીંયા પણ આપવામાં આવેલ છે, તમે જોઈ શકો છો. અને બીજી વિશેષતા khedut મિત્રો, આમાં છે ને તમારું tractor છે ને હાવ સ્મૂથ હાલશે, એટલે છે ને ટ્રેક્ટરને કોઈ પ્રેશર કે કોઈ ભી નહીં પડે, હાવ સ્મૂથમાં સ્મૂથ હાલશે. તમે જોઈ શકો છો આખે આખું. એટલે ખેડાણ કરવા માટેનું આ હળ છે અને ગમે તેવી જમીન હોય એની અંદર બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપે છે. એટલે ટ્રેક્ટરને કોઈ જાતનું પ્રેશર કે દબાણ નહીં આપે અને સારી રીતે 2.5 ફૂટની પહોળાઈ અને ઊંડાઈ 1.5 ફૂટ લઈ લે, તમે જોઈ શકો છો.